Amdavad માં ગણતરીના દિવસોમાં ચોમાસાનો માહોલ જામવાનો છે, ત્યારે Amdavad શહેરના અનેક રોડ રસ્તાઓ પર હજુ પણ કોર્પોરેશન દ્વારા રોડની કે ફૂટપાથની કામગીરી નથી કરવામાં આવી રહી. શહેરમાં અનેક જગ્યાએ રોડ ખોદેલા છે અથવા ફૂટપાથ ખોદીને રાખવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ફૂટપાથની કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે અને રોડ ઉપર રહેલા ડેબ્રિજીસને ક્યારે હટાવવામાં આવશે તે જોવું રહ્યું. શહેરના નારણપુરા વિસ્તાર સહિત શાહપુર વિસ્તારમાં પણ ઉપાડને લઈને વાહન ચાલકો તેમજ સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
અલગ અલગ ઝોનની અંદર ફૂટપાથ રોડ વાઇડનિંગના ભાગરૂપે કરવામાં આવતી હોય છે. આગામી સમયગાળા દરમિયાન જ્યારે ચોમાસું હવે નજીક છે, બે કે ત્રણ દિવસમાં વરસાદનું જે આગમન થવાનું છે, તો પરિણામે જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવશે. તદુપરાંત જે ડેબ્રીએફ પડેલો છે એ આગામી સમયગાળા દરમિયાન પૂરા બે કે ત્રણ દિવસની અંદર ડેબ્રીએફ પણ ઉપાડી લેવામાં આવશે.
શાળાએ જતા